બનાસકાંઠામાં પૂરની સ્થિતિ મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રીએ નિવેદન આપ્યું. રાજ્ય સરકારે પાંચ ગેસ કેડરના અધિકારીને મોકલ્યા બનાસકાંઠા. અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોને ઝડપી મદદ મળે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે સતત જિલ્લા પ્રશાસન સંપર્કમાં છે. ઋષિકેશ પટેલે કહ્યું કે અતિ ભારે વરસાદના કારણે બનાસકાંઠા પૂરગ્રસ્ત છે. વિધાનસભા અધ્યક્ષે પણ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી.
બનાસકાંઠાની અંદર જે ભારે વરસાદની આગાહી હતી અને બનાસકાંઠામાં એ ભારે વરસાદ વરસ્યો છે. સોળ સત્તર ઇંચ, ક્યાંક બાર ઇંચ, ચૌદ ઇંચ જેટલા વરસાદોથી આખા બનાસકાંઠા પાણીગ્રસ્ત થયું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પણ બનાસકાંઠામાં તાત્કાલિક ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા અને એમને વહીવટીતંત્ર સાથે અનેક વિગતવાર મિટિંગો પણ યોજી છે અને જરૂરી સૂચનાઓ પણ તેમના તરફથી અપાઈ છે. રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે ગઈકાલે જ પાંચ જેટલા ગેસ કેડરના અધિકારીઓને ત્યાં મોકલ્યા છે અને કલેક્ટર હસ્તક મૂક્યા છે, જેથી કરી વિવિધ જુદા વિભાગોની અંદર, ભાગોની અંદર જ્યાં વધારે વરસાદ છે ત્યાં જરૂરી માનવબળ પૂરું પાડી અને લોકોને ઝડપથી રાહત મળે એના માટે સરકારે શ્રેણીબદ્ધ પગલાઓ પણ યોજ્યા છે અને સાથે સતત બનાસકાંઠાના વહીવટી સંપર્ક સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત સંપર્કમાં છે અને શંકરભાઈ ચૌધરી ત્યાં ઉપસ્થિત છે, એટલે એમની પાસે પણ વિગતવાર માહિતી લઈ રહ્યા.